Good morning. તો ગાઈસ, આપણે આજે આપણે કામ જવાનું થાય છે વેગડવાય. અમરા પર આપણે કામ નથી જવાનું, કેમ કે આપણે અમરા પર રજા રાખી છે અને આપણે જવાનું આજે વેગડવાય. વેગડવાય રહ્યું ને ગાઈસ, આપણે એમ કો ખબર હે, સજાને એવું આપણે ગોઠવ્યું હતું ને એવું હતું ગાઈસ, આપણે ગોઠવ્યું હતું ને, આપણે એ જ ઠેકાણે આપણે કામે જવાનું છે. પાણીના ટાંકા છે ને, એને ટાંકોના એમ નરેશભાઈ કહેતા હતા. તો ગાઈસ, આપણે જવાનું વેગડવાય કામે. હજી તો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, ચા નાસ્તો કરવાનો બાકી છે. તો ચા ઇધર છે અને ના લોટલી આમાં છે. એટલે આપણે ચા નાસ્તો ગાઈસ આપણે કરી લઈ, પછી આપણે હાલે જઈએ કામે. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈ, એટલે કામે જવામાં આપણે મોડું ન થાય. ગાઈસ, આપણને નરેશભાઈનો ફોન આવે ને તો એમને એમ ન થાય કે ના. તો ગાઈસ, કોમેન્ટ કરજો કે આ ચાંદલો કેવો લાગે, કોમેન્ટ કરજો. બે દિવસ ગાઈસ કર્યો ચાંદલો નહીં કરતો, પહેલાં કરતો પણ હવે નહીં કરતો. સમજો કઈ અંધારું થઈ ગયું, બલ ડગી જાય. ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લઈ. ચા નાસ્તો કરી લીધો હોય અને આપણે હવે ટિફિન લઈ ગયા આપણે કામે. તો ચંપલ પહેરતે નહીં. તો ગાઈસ, આપણે બાઇક લઈને જવાનું છે ટીવીએસ. પહેલાં તો આપણે ખોલ નાખી ગેટ. તો ગાઈસ, આપણે ગેટ ખોલી નાખ્યો અને આપણે હવે આયલા જઈએ કામે. ચાવી તો કોટના ખીચામાં છે એટલે વાંધો નહીં. અને મોટરસાઇકલ આપણે ગાઈસ ડાયરેક્ટ કરેલું છે. ચાવી આપણે પેટ્રોલને પુરાવવું હોય ને ત્યારે આપણે ગાઈસ ચાવી યુઝ કરવાની. તો ગાઈસ, આપણે હાલે જઈએ કામે, વેગડવા જવાનું છે. અને હજી તો રામજીભાઈ કાનાલે વાટ જોઈને ઊભા છે. જો મને મેકીને વહી ગઈ તો ઠેઠ વેગડવા વહી ગઈ છે. તો ગાઈસ, આપણે કામે હાલે જઈએ. કાનાલે પગી ગયા અને આમ જો ગાઈસ, આપણો વાળ કેવા વીખી ગયા. ફટાફટ હવે ટિફિન લઈને આયેલા છીએ. રામજીભાઈ વાટ જોવે છે આપણી. ગાઈસ, આપણે આમ એવું કેટલું બધું મોડું થઈ ગયું ખબર છે? 8 ને અત્યારે 30 મિનિટ થઈ ગયા, 8:30 થઈ ગયા. આમ જો ગાઈસ, રામજીભાઈ આપણી વાટ જોવે છે. તો આપણે હવે કામ આયેલા જઈએ વેગડવા. હજી તો મશીન એવું ગાઈસ આપણે તો લેવા જવાનું છે, નવો વેગડાયો. તો કામે આયેલા જઈએ. પહેલાં તો રામજીભાઈ વાટ જોવે. આમ જો ગાઈસ, હું પડી ગયો ને રામજીભાઈ પડી ગયા ગાઈસ, એ જ ના થયું. તો આપણે હવે હાલે જઈએ ફટાફટ કામે.
વાર જ ન લાગે, વાર જ ન લાગે.
આપણા ગામમાં હાલે વેગડવા બની કામ હાલે ને આપણે દરિયા મશીન લેવા હાલે જવાનું આપણે વેગડવા. હું નરેશભાઈ મશીન લેવા. હા, હે ભાઈ, જો ટેકા હમા કરે છે અને ગોઠવણ રામભાઈ આપણે ટેકા હમા કરે છે અને આપણે કઈ બહાર લોખંડ કટિંગ કરે છે. હું નરેશભાઈ બસ આપણા બાથરૂમ બે સંડાસ બાથરૂમ લઈને આપણે ગોઠવવાના અને રામભાઈ જો લીંડના ટેકા હમા કરે અને નરેશભાઈ છે ને ગાઈસ આપણે એ રીંગુ વારે છે અને કટિંગ કરે એમની રીતે અને આપણે એકલાના બાથરૂમ બે ગોઠવવાના છે. જો નરેશભાઈ આપણે મદદ કરે અને રામભાઈ પણ. તો આપણે એકલાના ગાઈસ બાથરૂમ ગોઠવવાના છે, એક અને બે. અને ગાઈસ નરેશભાઈ મેથી હતું ફરમા અને પ્લાય વાલ પ્લેટ ને બધું મેકી દીધું એટલે આપણે ગોઠવવામાં મજા આવે. અને તો સામાન તો ગાઈસ એમને એમ પડ્યો આપણે. અને આ ગાઈસ આપણે હાથે ચણી નાખ્યું અને જો ગાઈસ આપણે પાણીના ટાંકા રહ્યા ને આ બે, તો એ ગાઈસ આપણે ગોઠવવાના છે. અને પહેલાં તો આપણે બાથરૂમ ગોઠવી નાખ્યું, પછી અહીંયા રામજીભાઈ ગાઈસ રહ્યા ને આપણે લીંટરના ટેકા હમા કરી એ આપણે પાણીના ટાંકાના, તો એ હાથું વાંધો કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે ગાઈસ પાણી ટાંકાનું ગોઠવવાનું છે. પહેલાં તો આપણે આ બાથરૂમ ગોઠવવાનું ચાલુ કરી દઈએ. તો બાથરૂમ ગોઠવવાનું ચાલુ કરી દઈએ, પછી વાત કરશું ને. આપણે આવી ગયો ચા. જો ગાઈસ આપણે એન્કોરની 8 વાળી વાલપ્લેટ મારી, ઓલી બાજુ ગાઈસ આપણે 8 વાળી વાલપ્લેટ મારી છે. અને આ રીતના ગાઈસ આપણે બાથરૂમ ગોઠવવાનું છે, કોલમ એટલે પ્લિન્ચ બીમ ભરવાનો છે. એટલે ગાઈસ આપણે આવી ગયો ચા, તો ચા ને પી લઈ. ગાઈસ અહીંયા કામ કરવાની બહુ મજા આવે છે, કેમ કે ગામમાં ને ગામમાં રહ્યું અને બહુ મજા આવે. માણસ એટલું ઉપર આમ બાજુ સણવાવાળા છે અને સેન્ટિંગવાળા અમે ગાઈસ ત્રણ છે, તો મજા આવે કામ કરવાની. જો ગાઈસ અહીંયા આપણે બાથરૂમનું કામ હાલે, એમને ઉપર ચણવાનું કામ હાલે. તો ગાઈસ આપણે હવે ચાનું પી લઈને પછી હવે ચા પીને કામ ચાલુ કરી દઈશું. આપણે ગાઈસ ઘેરના ગોઠવી એકલા એકલા એને વાર લાગે છે, પણ સારું હોય. તો ચાની પીને કામ ચાલુ કરશું. આપણે ચા પીતો છે અને આપણે હવે ફરીને કામ ચાલુ કરી દઈએ. રામજીભાઈની જો ગાઈસ આપણે ટેકા હારે છે, નરેશભાઈ રીંગુ વારશે. તો ગાઈસ આપણે કામ ચાલુ કરી દઈએ.
પછી આપણે સંડાસ બાથરૂમ ગોઠવી નાખ્યા કોલમ, અને જો બસ ભરવાનું પણ ચાલુ કરી દીધું આમને. બસ ગોઠવી નાખ્યા ને હવે આપણે ગાઈસ ટાંકાનું ગોઠવવાના છે. આપણે ફરમાને એવું વાંધો લેવું જોઈશે, વાલ પ્લેટ ને એવું. તો આપણે હવે 12:30 થઈ ગયા હમણાં, તો ગાઈસ ખાવાનો ટાઈમ થઈ જશે. તો જેટલો ટાઈમ થાય એટલું ત્યાં સુધી કામ કરીએ આપણે. હવે બાથરૂમ ગોઠવવાનું પૂરું થઈ ગયું અને આપણે હવે રહ્યા ત્રણ ટાંકા ગોઠવવાના, પછી તો આપણે પૂરું કામ. બીજું કામ છે પણ એ ખૂટે નહીં. તો હવે ગાઈસ આપણે ફરમાને એવું જે આપણે જરૂર પડે ને વાલ પ્લેટને એવું, તો આપણે હારી લઈએ. પછી હમણાં 12:30 થયા એટલે હમણાં ખાવાનો ટાઈમ થાય છે, તો આપણે સામાન હારી લઈએ.
ટાઈમ બાઈમ અમને કઈ ખબર ન હોય, આમાં કામ થવું જોઈએ ને.
ગાઈસ આપણે થઈ ગયો ખાવાનો ટાઈમ, તો હાથ ધોઈ લઈએ. તો ગાઈસ આપણે હવે ખાવા બેસી જઈએ, ટાઈમ થઈ ગયો ખાવાનો, તો આપણે ગાઈસ હવે ખાઈ લઈએ.
જમવા રોટલા
ખાઈને આપણે આવતા રહ્યા ધાબા ઉપર. આમ જો ગાઈસ કેવું મસ્ત મજાનું સણી નહીં જો. હા તો ગાઈસ આ તો એન્જિનિયર પ્લાન હે જો, હે ને ગાઈસ. ગાઈસ આપણે હવે ઘડીક આરામ કરશું. હમણાં આપણે 2 વાગે કામ ચડવાનું થાય છે, ત્યાં સુધી આપણે આરામ કરશું. સમજો નરેશભાઈ રામજીભાઈ હતા.
એક બધા સીધા રહેવાના.
ગાઈસ આપણે હવે આરામ કરીએ. ગયા બે અને આપણે ચડી ગયા કામ. એમ જો હોલ બોટ કરે આપણે ગોઠવવાનો છે ટાંકો. ના ટાટો એટલું બધું ના લાગતું, મીડિયમ લાગે. આમ હોલ બોટ ખોરું ટાટું લાગે પણ. તો ગાઈસ આપણે હવે કામ ચાલુ કરી દઈએ આપણે. હે ને ભાઈ હોલ બોટ કેટલું લાગે, પાણી અંદર આવ્યું લાગે હે ને. હોલબોટમાં અંદર તૂટલા હતા ને એટલે આપણે કાઢી નાખ્યા હોલબોટ. આપણે એક વાલ પ્લેટે મારી દીધી, એક ટાંકો આખો ગોઠવી નાખ્યો. અને જો ગાઈસ આપણે કેવું અંધારું થઈ ગયું, એમ જો મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી, એમ જો હે ને ગાઈસ આપણે અંધારું થઈ ગયું. આમ ટાંકો ગોઠવ્યો. જો ગાઈસ આપણે આજના ચોકડી ટેકા માર્યા, 1 2 3 4 5 5. તો ગાઈસ આપણે આઠ અને બીજો આ બાજુ અને બે બાય બે બાય ભાગો માર્યા. ગાઈસ આપણે ટાંકો આપણો બીજો ગોઠવવા. હવે કઈ સંભળાતું નહીં ગાઈસ આપણે. હવે જવાનું બીજો ટાંકો ગોઠવવા. હા બાય.
હાલો.
આપણે આવી ગયો ચા, તો ચા ને એવું પી લઈ. બસ આપણે ચા ને એવું પી લઈએ હવે. નાસ પી જો ફરમાટા રે. ટાંકો છે ગોઠવવા. જો આપણે ટાંકો ગોઠવવાનું ચાલુ કરી દીધું, ફરીને પણ કામ. આમ જો ગાઈસ, અંધારું થઈ જાય. બસ આપણે ટાંકો ગોઠવવાનું ચાલુ થયું. ખાલી બે જ ફરમાં મારવા રહ્યા, એક આંકો ને ઓલી સાઈડ. તો ગાઈસ, આપણે બે ટાંકા ગોઠવી નાખ્યા, એક, બે ને ત્રણ, ત્રણ ગાઈસ આપણે ટાંકા ગોઠવી નાખ્યા. અને આપણે હવે લોખંડ સીધું કરવાનું છે. અને આપણે ગાઈસ આવી ગયો ચા. તો ગાઈસ, આપણે હવે ચા ને પી લઈ. ચા પીને ગાઈસ આપણે કરવાનું લોખંડ સીધું. અને જો ગાઈસ નરેશભાઈ, ગાઈસ આપણે હવે લોખંડ સીધું કરવાનું છે. ફટાફટ આપણે ચા પી લઈ.
ના બાપા ના. અહીંયા અધૂરું રહ્યું ને પણ હાથે.
આપણે જવાનું છે કેનાલે, કેનાલેથી સીધું આપણે ઈસનપુર. તો રામજીભાઈ બહાર છે. ટાઈટનું ગાઈસ આપણે ના હાંકવું, રામજીભાઈ ભલા છે. તો ગાઈસ, આપણે વાલાજી કેનાલે, આપણે કેનાલે પગી ગયા છીએ અને આપણે ટિફિન અને આપણે હવે કેનાલે પગી ગયા છીએ ગાઈસ. અને ગાઈસ, આપણે વેગડવાઈ રહ્યું ને ચાર ભારી છેલ્લે લોખંડની સીધી કરી હતી 10 એમએમની. પછી આપણે સીધા આવતા રહ્યા ઘરે. અને આજે ગાઈસ આપણે એવું હતું કે લોખંડ કટિંગ એવું કરે ને તો મોડું થઈ ગયું હતું, એટલે આજે આપણે વહેલા આવતા રહ્યા ઘરે. તો ગાઈસ, આપણે વાલાજી ઘરે. ગાઈસ, આપણે અહીંયા ઘડીક ઊભા રહીએ છીએ. ગાઈસ, આપણે અંધારું નથી થયું ને, તો ગાઈસ આપણે ઘડીક અહીંયા અમથા બેઠા છીએ. અને ગાઈસ, આપણે એવું નહોતું કે આપણે બ્લોગ બનાવવામાં અને ગાઈસ આપણે ટાંકા ગોઠવતા હતા ને, તે આમ ખીલ્યું ને એવું મારે ને તો આમ અંદર ફાટ ફાટ અવાજ જ એટલો આવતો હતો. તેમાં ગાઈસ આપણે એટલું બધું ઉતાર્યું નહીં, નકર તો ગાઈસ હું ઉતારે. એટલે આમ ખીલ્યું મારે ને એટલે અંદર અંદર દિવાલ પેક હોય, એટલે આમ પડઘા લે ને ફાટ ફાટ, એ સંભળાય જ નહીં. એટલે ગાઈસ આપણે જાજુ એમ બ્લોગ ન બનાવ્યો, કેમ કે આપણે એમ કે સંભળાય જ નહીં એવું થાય, એટલે ગાઈસ આપણે બનાવ્યો નહીં. અને આપણે ઘરે આવવાનો સમય થયો ત્યારે ગાઈસ મેં બ્લોગ ન બનાવ્યો, કેમ કે આપણે મોડું થતું હતું, નરેશભાઈને કંઈક કામ હતું. અને તેમાં ગાઈસ આપણે ફટાફટ આપણે આવતા રહીએ, નકર તો ગાઈસ હું અંધું બનાવે. અને ગાઈસ આપણે કેવું હતું મારા હાથમાં જે થેલી હતી ને એ ગાઈસ આપણે નરેશ પહેરીએ ને હળવદથી આપણે એમના હાટું બૂટ લાવ્યા હતા. તો એ બૂટ તો મેં તો જોયા હરખા, મેં જોયા નથી, નરેશભાઈ જોયા. એમને એમને ઠેલીમાં પડ્યા હતા, મેં જોયા નહોતા. નકર તો ગાઈસ આપણે બ્લોગમાં આવત, પણ મેં જોયા નહોતા એટલે ખબર નથી આપણને. પણ ગાઈસ આપણે ગમે તેથી જવાનું થાય ને નરેશભાઈ પાસે, તેથી આપણે બૂટનું એવું જોવાનું થાય ત્યારે તમને ગાઈસ હું દેખાડીશ પહેરીને આવે ત્યારે આ નરેશભાઈ બૂટ લીધા હતા એ. તો ગાઈસ આપણે હવે બ્લોગ આપણે પૂરો કરી, મળશું એક ગાઈસ નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.